લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ સારી પાર્ટી છે અને અમે ભૂલથી આ પાર્ટીમાં આવી ગયા છીએ એવા બહાનાબાજી કરીને વિપક્ષી પાર્ટીના ઘણા બધા ધારાસભ્યો અને નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. અને બીજી બાજુ ચૂંટણી પહેલા જ ભાજપે ગુજરાતમાં ઓપરેશન લોટસ હાથ ધર્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભાજપના ભરતી મેળામાં વિપક્ષમાંથી અનેક નાના મોટા નેતાઓ સામેલ થયા છે. ત્યારે આવતીકાલે ફરી એકવાર ભાજપનો ભરતી મેળો યોજાશે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના સ્થાનિક નેતાઓ કેસરીઓ ધારણ કરશે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક મોટા ઝટકા મળી રહ્યા છે. ચિરાગ પટેલ અને સીજે ચાવડા જેવા ધારાસભ્યોએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યા બાદ કોંગ્રેસની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થઈ ગઈ છે. ત્યારે આજે કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. આવતીકાલે ઉત્તર ગુજરાતમાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણી ભાજપના ભરતી મેળામાં જોડાશે. રાજ્યના વિવિધ ક્ષેત્રોના આગેવાનો આવતીકાલે ગાંધીનગરના કોબામાં આવેલા ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ cr પાટીલની હાજરીમાં કેસરીઓ ધારણ કરશે. આ સાથે congress aap સાથે જોડાયેલા લગભગ 1500થી વધુ લોકો કેસરીઓ ધારણ કરે તેવી શક્યતાઓ છે. થોડા દિવસ પહેલા જ ભાજપના દિગ્ગજ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ દાવો કર્યો હતો કે વિપક્ષમાંથી હજુ પણ વિકેટો પડશે. તેમણે કહ્યું હતું કે ગુજરાત વિધાનસભામાં એકમાંથી 156 સુધી પહોંચી ગયા અને હજુ પણ વિપક્ષના ધારાસભ્યો રાજીનામા આપવાના છે. તેમજ કોંગ્રેસના મૂળિયા ઉખેડી દેવાના રાજુભાઈએ કાર્યકર્તાઓને હાકલ કરી હતી. ત્યારે હવે આગામી લોકસભાની ચૂંટણી પહેલા જ જો આવી જ રીતે કોંગ્રેસ અને આપના નાના મોટા નેતાઓ રાજીનામા આપવા માંડશે તો લોકસભામાં તેની માઠી અસર જોવા મળે તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.